નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આજે ગાંધીનગર ખાતે સરદાર જયંતીની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી છે. આજે ગુજરાતના સપૂત લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે ગાંધીનગર સ્થિત ગુજરાત વિધાનસભા ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી અને શ્રદ્ધાપૂર્વક યાદ કર્યા હતા. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણીમાં મંત્રીઓ, ધારાસભ્યો અને અન્ય મહાનુભાવોએ પણ સરદાર સાહેબના યોગદાનને બિરદાવ્યું હતું અને તેમની રાષ્ટ્રભક્તિને વંદન કર્યા હતા. સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાતી આ જન્મ જયંતિ નિમિત્તે ગાંધીનગરના રાજકીય માહોલમાં સરદાર સાહેબના આદર્શો અને મૂલ્યોની ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના સંબોધનમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે સરદાર સાહેબનું જીવન રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ છે. તેમણે કહ્યું કે સરદાર સાહેબનું સ્વપ્ન પૂર્ણ કરવું તે સૌ નાગરિકોનું કર્તવ્ય છે. સીએમએ ઉમેર્યું કે વર્તમાન સમયમાં વૈશ્વિક સમસ્યાઓની સામે સરદાર સાહેબનો ઐક્ય ભાવનાનો સંદેશ દુનિયા માટે ખૂબ જ પ્રેરણાદાયક છે. ભારતને એક સૂત્રે બાંધવાના તેમના અજોડ કાર્યને યાદ કરી અને સીએમએ જણાવ્યું હતું કે આજે દેશને સરદાર સાહેબના બતાવેલા માર્ગ ઉપર ચાલી અને વધુ મજબૂત બનવાની જરૂર છે.